જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. ગુડ મોર્નિંગ આરતી, કેવું રહ્યું? મજા આવી?
હમ.
માઉન્ટ આબુ ફરવાની બહુ મજા આવી મિત્રો, ખૂબ મોજ કરી. ગરમી નહોતી લાગતી ત્યાં અને ફરવાની એટલી બધી મજા આવી ને કે વાત શું, વાત જ ના કરો.
એટલી બધી મજા આવી, એટલી બધી મજા આવી.
એમાં ગુરુ શિખર સૌથી વધારે મજા આવી.
હું ને અમિત ઝઘડી પડ્યા.
અમારો થોડો ઝઘડો પણ થઈ ગયો, સોલ્યુશન પણ થઈ ગયું. શું કહેવું, બરાબર ને? હા. ગુડ મોર્નિંગ પિંકીબેન, હીરાબેન ગુડ મોર્નિંગ. કેવી મજા આવી કાલે?
બહુ જોરદાર.
હા હા,
એ થોડી મજા આવી કાલ?
છોટું મજા આવી?
તું તો ગાડી લઈને આયા.
હા. પિંકીબેન કેવી મજા આવી? સાચું બોલજો, સારું સારું નહીં બોલવાનું.
જોરદાર. અને જોરદાર,
હમ ગરમી કેવી લાગી ત્યાં?
કઈ જ નહીં.
ગરમી હતી જ નહીં તો.
હમ ગરમી નથી, ગરમી જેવો અહેસાસ ના થયો, પણ થોડા અમે લેટ પડી ગયા, અગિયાર વાગે પહોંચ્યા હતા. મમ્મી તમારે અહીંયા? મમ્મી ને પપ્પા ખાલી ઘરે હતા.
અમારે મજા આવી ગઈ.
હા, મજા જ હતી કે.
અમારે ઘરે મજા.
માતાજી મિત્રો, વાગ્યા છે સાડા બાર અને જમવા બેસી ગયા છીએ. ગવાનું શાક અને આજે અખાત્રી છે તો માસી બનાવી છે લાપસી. ત્યારે જમવા બેસી ગયો છે અખાત્રીજ.
આજે અખાત્રીજ છે.
અને આરવ, વીરુ, હા વીરુ, પ્રયાગભાઈ અને ડિમ્પલ ને અમદાવાદ ગયા છે રામાપીરના પાઠમાં.
હમ લે.
અને આધ્યા જુઓ તો જઈ લે, અલે તો જઈ અલે આધુ જુઓ, આ અમારું રમકડું જોઈ લો, જોઈ લો, આ રમકડું અખરું રહેતું નહીં.
થોડી.
હમ ઉતર નીચે ઉતર. જમી લઈએ મિત્રો, આ બાર વાગ્યા છે એટલે પછી વિડીયોની શરૂઆત કરીએ.
હમ પેલું દહીં પિંકી બેન ખાઈ છે ને શાકમાં. આ રહ્યું તારે.
મજા આ દેખો ખાતે.
આરવને જવાનું છે સ્વિમિંગમાં, તો એને મૂકવા જાઉં છું સ્વિમિંગ ક્લાસ. બોલો આરવ, જઈશું ને આરવ? ટાઈમ મોડું થઈ ગયું નહીં આજ? મોડું ના થઈ ગયું આજે? બહુ મોડું થઈ ગયું છે, નીકળીએ તો એ. વાણીકર ક્લબ મહેસાણા. મિત્રો આવી ગયા છીએ અમે વાણીકર ક્લબમાં. જુઓ હવે વાણીકર ક્લબ મહેસાણા.
આરવ આવી ગયા છે સ્વિમિંગ કરવા માટે. આજે આરવને છઠ્ઠો સાતમો દિવસ છે, બરાબર? આરવ કેટલું આવડે ચેક કરીએ. આરવ તરશે, જોઈએ ભાઈ કેવું તરે આજે. સ્વિમિંગ કરી દીધું આરવે, મજા આવી આરવ આજ? આજ તો ખાસા જમ્પ મારે હો ડીપમાં જઈ, નહીં યાર? બાર સાડા ફૂટમાં, બાર ફૂટમાં જઈ ડીપમાં જમ્પ મારે આરવે જ. હવે કાલથી મામાના ઘરેથી આવશે આરવ. ઓકે, આવી ગયા ઘરે. હવે હવે આરવ મામાને ઘરે જવાની તૈયારી કરશે. આરતી કુકર જાય છે, હિના બેન અને પિંકી બેન વિદાય આપે છે ને.
આજે આવજે.
બોલા, એમાં તો વિદાય આપે. કેટલો હરખ, ખાલી હરખ જુઓ ખાલી એનો.
વિદાય
જો ખાલી મૈયેરી છે.
મેં કીધું કાલ, મેં ખાલી કીધું હિના,
આવો આવવાનો નહીં હોય.
બેન
એના મેં કીધું ખાલી આજ રોકાઈ જશે કે ના, ફાઇનલ ફાઇનલ. શું કે મમ્મી કહે છે?
ના મોના.
હા, અને ચેટલા દાડા બોલજો, નક્કી કરો એટલે ખબર પડે.
દસ દસ દિવસે ચાલો.
હમ લે હેડ, મોબાઈલ તો લઈ લે.
એ આરાવ કે કઈ ચપ્પલ
એ આરવ, ચપ્પલ તો લઈ લે બેટા. જો આરવ ને કુકસ. આજુ તારા આબા નહીં આજુ.
તમારે તો આવું નહીં પણ ઓર રાખજે. પણ આવું નહીં પણ આપા
હા રેડો, આવડી ગયું હેડો. તમે તો જો આવડી ગયું કહેવાય આજુ.
એ ભાઈ હજુ બિહાર વાત કરજો.
ચલો હેડો, વાંધો નહીં.
અંદર ના અંદર બેહી જાય એમને.
વીરુ તો કાલ આવવાનો. લેડો આરવ. જુઓ આધ્યા, એની મમ્મી અને આરવ પપના સ્પેશિયાલિસ્ટ. પપ વગર ના ચાલે એમને. હા, ને મૂકીને આવી ગયો છું કુકસથી ઘરે ને થેલીઓ લાવવાની હતી, એ પણ લાવી દીધી છે દૂધની, બફેલો દૂધ. મમ્મી આજે તો એકલા, હું, મમ્મી અને પપ્પા ત્રણ જ જણા નહીં મમ્મી?
ત્રણ ચાર.
બધા હવરા ઠેકાણા જતા રહેશે આજે. અને મમ્મી આજે બનાવી છે.
પિંકીબેન પણ આવે છે.
હમ
પિંકીબેને પણ આવે છે.
હા, પિંકીબેન તો છે જ, પણ અમારા ઘરમાં અમે ત્રણ જ છે. પિંકીબેન આવશે અને મમ્મી જુઓ સેવો, ઘઉંની સેવોનું શાક બનાવશે મમ્મી, બરાબર ને મમ્મી? પાણી મેલી દીધું છે એના માટે. દૂધની થેલીઓ આવી ગઈ છે, ગરમ કરશે મમ્મી દૂધ. અને પ્રયાગભાઈને રાત્રે આવશે. અને આરતી તો તમને ખબર જ છે, આરતી, આરવ અને આરાધ્યા કુકસ ગયા છે. જય માતાજી. જય રામ. પિંકીબેન, ક્યાં જવાનું છે?
ઢોસા ખાવા.
હાય, તમારે અલગ ખાવાનું છે?
અરે દીવો કરજો લે.
ઓકે, પણ મારે ખાવાનું નથી. હું પપ્પા અને મમ્મી જોડે જ ખાઈશ સેવ. હમ આ શું કરો પપ્પા?
ધૂપ કરીએ માતાજી.
ધૂપ કરે માતા.
માતાજીનું ધૂપ કરે છે પપ્પા. આજે અખાત્રીજ છે એટલે.
લે સંચીથી નો.
સંસ્કૃતિ ના રખાય.
હા, એકથી કરો. જય જોગણીઓ માં જોઈતી. હા, પપ્પા આવી ગયા, પપ્પા આવી ગયા.
જય માતાજી. થઈ ગયો દૂધ.
જય માતા. ઉભા રહો, કશકથી પકડી જશે તારા ફણસી લે લે બળા. હા, ના ના, બળશે લે.
જો મૂકવાનું બાર.
કોઈ બા કઈ ભાઈ બા.
હમ
જોગણીઓ માં જય માતાજી મારી કોકો રાખજે મારી. આવું પૈસા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જુઓ, મમ્મીએ સેવ બનાવી દીધી છે અને અમે ત્રણ જ જણ જમવામાં છીએ આજે. હું, પપ્પા અને મમ્મી, અને પિંકી બેન બહાર ગયા છે, ઈના બેનને બે જમવા માટે. શું મજા, બાળપણની યાદ આવી ગઈ મમ્મી સેવો પાછી. સેવો હોય અને બપોરનું શાક પણ છે. જમી લઈએ તાર. છે બની પાછી ચેક કરજો.
સરસ સરસ.
સેવ બની બની
એમને ખાધા વગર
સરસ જ હોય લ્યો.
એ તો ખબર પડી જાય. તમે ચેક કરો ખાલી,
કોલ લઈ લેવાની.
ચેક કરજો ખાલી.
ચેક કરો.
હમ ઓકે, કમ્પ્લીટ બફોણી. હા તો મમ્મી તા. બસ મિત્રો, જમી લઈએ. હા હા
પિંકી આરતી બોલ ના, ટાઈમ જ નહીં હોવાનો બધા આપીને એટલે નવરા.
હા,
મુશા કોઈ વાત કરી.
એવું છે?
હા, અને હવે હવે આ ઘરમાં
સાચું કઈ
અને પછી એમ કોઈ ના.
અને પછી કે ના, આ ઘરમાં રે ડિમ્પલ નહીં, આરતી નહીં એટલે
વિડીયો ઉતરો. હા, આજે ગુજરાતે બસો બત્રીસ રનનો ટાર્ગેટ આપ્યો છે ચેન્નઈ સુપર કિંગને.
અરે નહીં જોઈએ શું કરી આ તો ટાઈમ નહીં આમ
બહુ મોટું લક્ષ્ય છે મિત્રો. નહીં થાય, ચેસ થશે. રીનાબેન અહીંયા આવે છે.
અત્યારે કરી મેં
પિંકીબેન જુઓ, શું કરો પિંકીબેન? બ્લોગ જુઓ.
હા.
તમારા ભોણામાં એકલા પડ્યા ભાઈ, એકલી જોઈ લે masti તો હારે જ કાઢ.
વિવાહ.
બસ મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ હવે. બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ નવા બ્લોગમાં. આવજો.